મકરપુરા એસટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરતી પાલિકાની દબાણ શાખાની ટીમ. વડોદરામાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આવતાની સાથે જ વડોદરામાં દબાણો દૂર કરવાની કવાયત પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે, ત્યારે વડોદરાના અનેક વિસ્તારોમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વડોદરાના મકરપુરા એસટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી લઈને આ દબાણો દૂર કરવા માટે આવ્યા હતા, જ્યાં લોખંડની કેબિનો, શેડ, લારી ગલ્લા જેવા હંગામી દબાણો હતા. સોસાયટીઓની નજીક આવેલા આ દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવતી હતી, જેથી દબાણ શાખા દ્વારા આ દબાણો દૂર કરીને રોડ મોકળો કરવામાં આવ્યો છે. સુસેન સર્કલથી લઈને નોવિનો કંપની નજીકના તમામ દબાણો દૂર કરવાની પણ કવાયત હાથ ધરવામાં આવી હતી. દબાણ દૂર કરતાની સાથે જ દબાણ ઊભું કરનારા લોકો દ્વારા પાલિકાના કર્મચારીઓને વિનંતીઓ કરવામાં આવી હતી, પણ અનેક વખત પાલિકા દ્વારા દબાણ ઊભું કરનારાઓને નોટિસ તેમજ તાકીદ કરવામાં આવી હોવા છતાં પણ દબાણ યથાવત સ્થિતિમાં જોવા મળતા વડોદરા મહાનગરપાલિકાની ટીમે દબાણ દૂર કરવાની કવાયત આખરે હાથ ધરી હતી.
આજ રોજ વોર્ડ નંબર 19ના વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નડતરરૂપ હંગામી દબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે.
કેટલા કેબિન લેવા?
7-8 લારીઓ જમા લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે.
શું નામ?
દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ સૈદાને.
આ લોકોને નોટિસ બોટિસ કંઈક આપવામાં આવી હતી કે?
હંગામી દબાણો માટે નોટિસ આપવામાં આવતી.